આપણા ભારતની અંદર વિદેશ જવાનો ખૂબ વધારે મોહ હોય છે અને એમાં બી વળી આપણા ગુજરાતની અંદર તો એનો ટ્રેન્ડ બની ગયો છે પણ આ વિદેશ જવાની મોહ અને આપણી જે ઈચ્છાઓને લીધે ઘણા બધા ચીટરીયાઓ આ બાબતની અંદર ચીટિંગ કરવાની અંદર સફળ થઈ રહ્યા છે પણ મજબૂરી જેટલી છે કે આપણી પરિસ્થિતિ જેવી છે અને કામની એટલી તકલીફ છે કે જેના લીધે આપણે કદાચ આપણે એવું પણ લાગતું હોય છે કે આપણે કદાચ આની અંદર છેતરીશું છતાં પણ એ રિસ્ક લેવા માટે તૈયાર થઈએ છીએ સો એવો જે કિસ્સો આપણો ગુજરાતનો આવ્યો છે આપ તમામ મિત્રો જાણો છો કે થોડા લગભગ દોઢ બે મહિના પહેલા આપણા ગુજરાતના પોરબંદરના લગભગ ઓગણીસ જેટલા યુવાનો યુવા યુવતીઓ થાઈલેન્ડની અંદર એક સારી નોકરી આપવાની છે એવું કહીને એમની પાસે લાખો રૂપિયા ખંખેરવામાં આવ્યા થાઈલેન્ડ પહોંચાડવામાં આવ્યા અને દોઢ મહિનો પોણા બે મહિના ત્યાં હોટલ અંદર રાખવામાં આવ્યા કશું જ આપ્યા વગર કોઈ નોકરી નહીં કશું નહીં આખરે એમને એવું કહેવામાં આવ્યું કે હવે તમે તમારે મરવું હોય તો મરી જાવ અમારી કોઈ જવાબદારી નથી ત્યારબાદ એ લોકો ફોન કરી દીધો છે બંધ અને એ લોકો ફસાયા હતા થાઈલેન્ડમાં અને આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ઝુંબેશ ચલાવી અને તમામ લોકોને લાવી દીધા છે અને અત્યારે આ બધા જ તમે જો જોઈ રહ્યા છો બધા જ આવી ગયા છે ઇન્ડિયા આપણા ગુજરાત અને હાલ છે આ બધા જ આપણા શિક્ષણ કલ્યાણ સંકુલમાં સો શું નામ ભાઈ તારું ક્યારે છો અવિનાશ ચૌદ અજય ખરા જાડેજા આજા સુનિલ ચાવડા ચાનપાની તે રેજે ચાવડા નેહુલ સાદિયા રોહિત ચાવડા અલમ અલ્પા સોલંકી વિભૂતિ ખરા અલંકી સુજાતા ચાકરો

અલગ અલગ હોટલમાં બુકિંગ આપીને અમને એક ટાઈમનું જમવાનું આપતા હતા પછી અમારી વિઝા પૂરી થવામાં ચાર પાંચ દિવસ આડા રહ્યા ને એ ભાઈને અમે ફોન કર્યો કે અમારી વિઝા પૂરી થવાની છે અમને હવે તો કામે લગાડું તો પછી એની હોટલ બુકિંગ નાખવાનું બંધ કરી દીધું પછી કે આજ લગાડીને કાલે લગાડીને એવી રીતના વાત કરીને પછી અમે લોકો એને થોડુંક ઉગ્રતાથી વાત કરી કે ભાઈ અમે અમને કામે લગાડો તો અમને ઇન્ડિયા મોકલાવી દો તો કે તમે દવા બી મરી જાઓ તમારી પાસે કંઈ રસ્તો નથી વિઝા બીજા કંઈ લાગશે ને એમ કરી ભાઈ ફોન કાપીને સ્વીચ ઓફ કરી દીધો કાંઈ અમારે કોન્ટેક્ટ મનારી્યો અમે બે દિવસ રોડ ઉપર રખડ્યા અમારો બધો સામાન લઈને બે દિવસ રોડ ઉપર પછી ત્યાં પટાયામાં આપણે ઇન્ડિયન કમ્યુનિટી વાળા તુષારભાઈ છે તુષારભાઈ ને આયા અમે લોકો દવા બી મરી જવાના હતા બધા તુષારભાઈ આયા ત્યાં અને અમને લોકોને સમજાવે ને એની જોડે અમને ઓગણીસ ઓગણીસ લોકોને લઈ ગયા ત્યાં અને પછી અમારે રહેવા જમવાની બધી વ્યવસ્થા કરી અને એમને એમણે અમને ખૂબ સપોર્ટ કર્યો તુષારભાઈ કેમ છો બાપુ તુષારભાઈ થેન્ક યુ પહેલા તો એક ભારતીય તરીકે અને ગુજરાતી તરીકે મને ગર્વ છે કે વિદેશની અંદર આપણા ગુજરાતીઓ આવા છે જે આ મેં જાણ્યું કે દવા પીવાની મરવાની તૈયારી ની અંદર હતા અને ત્યાં તમે પહોંચ્યા ત્યાં રસ્તામાં તમને દેખાય આ લોકો બેગ લઈને બેગ લઈને સાહેબ રોડ ઉપર એવી પરિસ્થિતિમાં હતા કે મારી પાસે પરિસ્થિતિનું વર્ણન કરવાના કોઈ શબ્દ જ નથી કપડાની હાલત એવી હતી તો આ બધાને મેં એ રીતે એવી હાલતમાં રેસ્ક્યુ કર્યા છે કે હું વર્ણન કરું ને તો આપમાં આંખના આંસુ નહીં રહે એવી કન્ડિશનમાં રેસ્ક્યુ કરેલા છે અને આ બેનના હાથમાં તો દવાની બોથી મેં છીનવી છે શું બેન આવું કેમ વિચારો યાર મરવા માટે વિચારતા હતા તમે બીજું કઈ અમારી પાસે રસ્તો જ નથી અમારા ઘર બધા દાગીના મૂકીને અમે બધા વ્યાજે પૈસા લીધા છે અમારે વ્યાજ પણ મહિને મહિને એટલા આવે છે પણ અમારે કઈ રીતના વ્યાજ ને બધું ભરવું કારણ કે અહીંયા કઈ છે જ નહીં એવું જોબનું અને ઘરના પણ કઈ અમને એમ કહે છે કે તમે જોબમાં નથી લાગ્યા અને આવું કઈ છે તો અમે બધા વિચારીએ કે હવે તો કરવું તો કરવું શું એટલા માટે છે ને મરવાનો સુસાઇડનો વિચાર કર્યો એટલે હવે આ બધા લોકોને સેમ આમાં સિમિલર એવું થતું હોય છે ને કે આ લોકોનો આરોપી છે ને એ પણ તુષાર સાબિયા છે હું તુષાર પટેલ છું આવા સિમિલર એક કેસમાં ભુજમાં હું હલવાયેલો નથી મને ન્યાયતંત્રે બરી કરી લીધો પણ મારી નૈતિક જિમ્મેદારી મેં ક્યારેય ભૂલી નથી અને હું તમે મારા આઈડલ છો મહેપત તમારાથી જ મેં આ જન અને સમાજ સેવા શીખેલો હતો વીસ તારીખથી હું પોતે મારા પરિવાર સાથે ઘરે નથી ગયો આ બેનને એક પણ છોકરા નીકળ્યા નથી મૂક્યા બરાબર હું પોતે ટિકિટ કરીને છીએ ત્રણ દિવસ તો અપડેટ તો બધા જ મતલબ કહી રહ્યા છે કે જમવાનું પ્રોબ્લમને મળી રહ્યો છે રહેવાની અંદર એવા તુરભાઈ ખૂબ મહેનત કરી છે અમારી પાછળ અને લગભગ ઘરના દોઢ બે લાખ રૂપિયા બી એના કરતા બી વધારે બગાડ્યા હશે પૈસા કેટલા ટકા કોણ કાઢવા છે વિદેશની અંદર અને આપણે એની આ લોકો વિરુદ્ધ આપણે લીગલી બી આપણે ફરિયાદ દાખલ કરી છે થાઈલેન્ડની ની અંદર જેની કોપી આપણી આવી પ્રસ આવી ગઈ છે થાયલેન્ડ ની અંદર આ જે સ્કેમરો છે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી દીધી છે અને આ ફરિયાદની કોપી પણ આપણે ઇન્ડિયન એમ્બેસીને આપવાના છે અને લોકલ પોલીસ સ્ટેશન પોરબંદર પણ આ કોપી જમા કરાવવાની છે સો સ્કેમરોને પણ હવે છોડવાના થતા નથી કારણ કે પહેલું આપણો લક્ષ્યાંક હતો આ તમામ લોકોને અહીંયા પાછા લાવવા જો એમની ટિકિટ માટેની જે વ્યવસ્થા કરવાની હતી એમાં આપણા સૌથી મોટી વાત કરવામાં આવે તો આપણા જે ફેસબુક ફોલોઅર મિત્રો છે તમામ લોકોએ ખૂબ મદદ કરી અને તમામ એ તમામ ના ઓગણીસ ટિકિટોની વ્યવસ્થા આપણી સોશિયલ મીડિયા ટીમે કરી છે સો તમામ જેમને પણ યોગદાન આપ્યું છે એમનો દિલથી આભાર કે તમારા ખૂબ મહેનતના પૈસાથી આ બધા જ લોકો અહીંયા એમ કેમ આવી ગયા થેન્ક યુ કહેતો ભાઈ બધા એમને કારણ કે મદદ કરવા અમારા ફેસબુક ફોલોઅરો છે અમારા યુટ્યુબ અમારા ફેસબુક ને ઇન્સ્ટાના જે ચાહકો છે એમને એમને મદદ કરી છે જેના ભાગરૂપે તમે લોકો આવી શક્યા છો સો થેન્ક યુ તુષાર ભાઈ હવે બધાને લઈ જવાના છે આજે પોરબંદર સાહેબ મારી તો એવી પ્રશાસન ને વિનંતી છે કે હું અધાની સાથે જઈ રહ્યો છું અને આ લોકોનો સાક્ષી હું છું ભલે મારે થાઈલેન્ડ થી આ લોકો માટે કોર્ટમાં આવવું પડશે તો હું આવીશ જ્યાં સુધી આ લોકો દીકરીઓને ન્યાય નહીં મળે ને ત્યાં સુધી મને આમાં સંતોષ નહીં હું છેક સુધી ભાગીશ અને આ દીકરીઓને છેલ્લે જે તુષાર સાબિયા મરવા માટેનું કીધું છે હું પોલીસ પ્રશાસનને કહું છું મેં એની ડિટેલ એમ્બેસીમાંથી કઢાવેલી છે પાસપોર્ટ નંબર ડિટેલ એને સાયપ્રસ થી અહીંયા લાવવામાં આવે એને છોડવાનો થતો નથી આ કેસની અંદર ફરિયાદ દાખલ કરાવવા સુધીની જવાબદારી મારી પાસે ચૌહાણી ચિંતા ના કરો એ જે સ્કેમર છે છોડવામાં નહીં આવે તો ગમે ત્યાં હંતાઈ જ બચવાની હવે લગભગ કોઈ જગ્યા નથી કારણ કે આ બધા લોકોના જીવ બધા જ આવી ગયા છે આપડા મામા સાથે જે અમારો સંપર્ક થયો એના મામા અને તુષાર સાબી જે પોરબંદર બહુ પૈસાવાળા છે આટલા લોકોની મેં એમ કીધું કે દીકરીનું કન્યાદાન ના જેમ કરીને તમે ટિકિટ ના પૈસા આપો અમને એવી રીતે ગોળ ઘરવાળા બનાવ્યા પંદર મિલી વીસ મિલી એના મામા પણ એક નંબર ના ફ્રોડ જેવા છે એટલે ઘરવાળા આમના બધાની બધા મિલી ભગત છે આ બધું એક એવું તંત્ર એમને ભેગું કર્યું છે પણ હું એવું ઈચ્છું છું કે આજે પોરબંદર છે એના ફેમિલી વાળા પાસે કરોડો ની પ્રોપર્ટી છે વેચાવી પણ દીકરીઓને પૈસા પાછા મળે અને આ દીકરીઓ જે જે વ્યાજે પૈસા લઈને આવી છે ને તો પ્રશાસન વિનંતી કરું છું કે પોલીસ ખાતા વ્યાજ વાળા ને બોલાવે ને વ્યાજ માફ કરાવે એટલી મારી એક રિક્વેસ્ટ છે મારી જરૂર છે આ બી એક બહુ મોટી જરૂર છે હું પોલીસ પ્રશાસન પોરબંદરને બી અપીલ કરું છું કે આ તમામ લોકો ઘણા લોકો વ્યાજે પૈસા લઈને આવેલા છે એ તમે સામેથી નામ આપજો કે ભાઈ પૈસા લીધા છે અને ચોક્કસ એ બી માનવતા બતાવશે ચિંતા ના કરતા બરાબર ને સો થેન્ક યુ ખુબ આભાર અને આ બધા જ આવી ગયા છે અને આપણી આ જે રેસ્ક્યુ નાઇન્ટીન થાઇલેન્ડની ની જે જવાબદારી અહીંયા પૂર્ણ થાય છે અને જવાબદારી હવે શરૂ થાય છે આ લોકોને ન્યાય આપવાની સો અપડેટ આપતા રહીશું થેન્ક યુ સો મચ મારા તમામ ફેસબુક મારા યુટ્યુબ અને ઇન્સ્ટાના તમામ સપોર્ટરનો નો ખુબ આભાર